હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એકલા જવાના સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના.
આવો.
આવો આવો, મજામાં?
હા, હું બોલતા હતા?
હવે તો ઓફર છે ને, પાણી લાવો, પાણી પીવો.
હે, પોણી આલ્યો તમે પીવો કે ઠંડુ જબ્બર થી હો આમાં?
ના, ઠંડુ તો ને બોધ્યું છે એટલે.
હે
અરે આ બોધ્યું છે એટલે ઠંડુ તો હશે.
હે, બાટલો મારો યાર.
એ તો લુગડું બોધ્યું ઠંડુ તો હશે પાણી એમ કહું.
હોવા ઠંડુ હન.
ઓહો ઓહો, ડોશીનો ઘાઘરો બોધ્યો, ડોશીનો ઘાઘરા ના લુગડું. હો
શરમ આવક નહીં, શરમ તન.
તાન આ એવું લાગ્યું એટલે.
આ લુગડું સ્પેશિયલ પાટણી લાયો બોધવા. મંડી પડે બુધવાર જ નહીં બે દોણા ગયડું થાય એમ હૈડું થાય. બોલતા આવડા તન તાન?
અલે આવતા ડોશીનો ઘાઘરો હતો.
એ તો કહીએ પેલો એકાદ દીધો, તારે બોલતા નહીં આવડતું યાર.
એ રૂમાલ ઘેર પડી ગયો. બાજરી આલજો થોડી બાજરી.
હે
એટલે થોડી બાજરી આલજો કો પાકા એટલે.
હે, હું કીધું?
એટલે બેરા બાજરી થોડી વાલજો, બાજરી ખાવા એવી બે બોરી.
નહીં મેળા બાજરી.
ચમ?
ના, મારે પછી હું ખાઉં
અલે દિવાળી પાછી,
કોણ?
દિવાળી પર પાછી હું આવું એટલે.
હા, આપણે દિવાળીમાં પેલો આયા એ
અલે દિવાળીમાં નહીં, દિવાળી પર બાજરી પાછી આલ્યો પાછી.
કાશી જીયા તે કા હોભળો, કાશી જાય પેલું પાણી લાયા, ગંગાજળ લાયા,
લે આ કાશી મથુરા ઓ લાયો મોટવાડ્યું ભાઈ, લાયો મોરિયું ભરીને ઘેર પડ્યું, લઈ આવજે.
તે એક બાટલો મને આલજો ખાલી.
અલે આ દિવાળી પર પાછી આલ્યો, બાજરી પાકશે એટલે મારા
તે મને ઘઉં આલ્યા તા, તે ઘઉં આલ્યા મન.
ચિયાદાર આયા ના આલ્યા,
પેલા તો તાર ડોશી તો માં જ્યાં તે કે અમે હું કપાળ ખાવું તારું, મને એવું કીધું તું.
પણ ડોશી પર ના મગાય, મારા ફાન મગાય,
શું કીધું?
મારા ફાન ના મગાય.
એટલે તું મને કોઈ પૈસા આલી? મારા બાજરી પૈસા એક રૂપિયો લેવો નહીં કે મારા આલવી એ નહીં.
ફોન આવ્યો ઉભો રે કોકનો, મહેમાન આયા ઘેર. હલો, હા બાર ગયેલો તો બાજરી લેવા હું હતું? હારું બાજરી લેવા આવ્યો. હો હો, આ બોપાભાઈ ખેતરમાં. હો હો, એ હારડો હગા હતા અમાર. બેરીઓ ઓફર છે ને મારું માથું ચડાવશે.
હે
અમાર હગા હતા બાજરી લેવા કહેતા હતા, પણ મુક ના અમાર પપ્પા વાઈ હતી લઈ આવશું એમ કહેતા હતા.
અલ્યા તું હોપેત્રો હાલે નહીં બાજરી મારી, તું ચટણ હોપેત્રો હાલે
અલે એને કહેતા હતા ડીસા લઈ તો મને ડીસા તો જાય ગોમમાં ના લઈ લે.
તે ડીસાગંજમાં નહીં મળતી લે.
અલે એમ નહીં, ઈવન પાછી છે મને કહેતા હતા આઈ લઈ જાઓ બે બોરી.
તે યોન કેરીઓ પાછી મારે હું લેવા દેવા?
અલે કેરીઓ નહીં, બાજરીની વાત કરું, બાજરી.
તે બાજરી તો મારી યાર.
હા તે બે બોરી આલજો તાન.
એક બોરી એ નહીં થાય,
તમ લઈ થાય એટલે
નહીં મેળાવે બાજરીનો. મારે પણ ખાવાનું હું તાર
આ દેખાડા ખાજે.
એક વખત કીધું કે બાજરી નહીં આલું નહીં આલું નહીં આલું, બાજરીની વાત જ ના કરી યાર.
ના એમાં આખા ઉઠો ઉઠ, મારા ખાતા ઉભો રહે, ખેતરમાં ઉભો રહે. ના લ્યો તો
અલ્યા
ઉઠ ઉઠા નહીં.
અલ્યા બેહવા દે ઘડીક વાર.
તને બાજી આવતા જોડે હું કે મારા ખાટલા બેહવા દઉં પેલા ખાટલા નહીં ખેતરમાં.
અરે બેહવા દે કે ખાટો ચાલુ.
ના ના નહીં ચાલો ઉપર દી.
આ મારો બેટો શું બોલતો છે, હું વાપરતો નહીં, ખાટો ઉલાળી મેલો. અરે ઝઘડવાનું કરે શું કરે, સંભળાતું નહીં ને બે મેલું કોણ મળે એક થાપે દોત નો બધા પાડી નાખું એના. હું ઘણી વાર જ બેહું હોય આવી.
મને બાજી ના લી મારા ખેતર નહીં બેહવાનું, ખાટલો લઈને આવી જાવ પેલા બાજુ.
તાર લડવાનું મારા અંગાત કે છે મન
ઓહો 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 આઈ જા.
ધાર્યું બતાય મનો, ધાર્યું તો નહીં મેળાવો.
એટલે હમણાં ટસકો કપાઈ જા હાથ હમણાં લોકો કરી દે.
હા
અલે હમણાં એક લાકડી બોડું ફોડ નાખે હમણાં.
ખાવાનું ખાવાનું મારે વાર હજુ તો જો.
અલે ખાવાની વાત નહીં કરતો.
એટલે લોબાત કરી કરી તું કની વાત કરી યાર. અલ્યો અરે ઢપતો નહીં ઢપતો નહીં તું.
અલે અલે હમણાં મહિના છે હમણાં ટસકો મેલે લે તું ને.
તાર તું કલાક નો તું બોલી મને સંભળાતો નહીં, તારા બધા તળિયા તોડી નાખું પગનો બગનો.
મારે મારી જાગર આટલા દડાવું કર્યું છે. આ તો બેરીઓ વાપરતો ને મારે બાજુ ચડાય. અલે બેરીઓ તને કહું છું મારા ખેતરમાં ઊભો થા.
તું ખાટલો મારો નાખ્યો. લે
અલે ઝપી જાવ લે, ઝપી જા,
તું કોણ કઈ? હા
ઝપી જાવ લે, મહિના છે ને હમણાં.
કઈ હું વાપરતો નહીં, કાલે બોલી કઈ નો કઈ નહીં, કાલે બોલી કાલે બોલો.
ગોપા ઝપી જાવ.
અલે અલે તમે હું લ્યા લડા આ બે વાગે હું લ્યા માથાકૂટ કરો હો.
અલે બે બોરી બાજરી કીધું, બાજરી ના પણ મારા ખેતરમાં ખાટલો થાય ત્રણ દાડા.
અલે પણ એના બાજરી ના તોરે પણ તમે લડા હું લેવા? અલે ધપ્પો લે.
એટલે
અલે એક તો મને ખોટું દોડાતું નહીં ને આ ખેતરમાં દોડતો દોડતો આવ્યો, મને હું ભય પડ્યો પેલા.
ઓયા મંગા ભાઈ ઓયા આવજો ઓયા.
એ મારે નહીં આબુ.
તું મંગાતી જતો રે વચમાં મારી વચ્ચેથી.
મેં બાજરી માજી મેં ના પાડી કઈ ગાલે બોલા હું વાપરતો નહીં એટલે યાર ગાલે બોલવા નહીં.
ભાઈ બાજરી ના લીધ ના તમારે ગાડી લે બોલી પડે
અલે ગાળો નહીં બોલે, ગાળ નહીં બોલે, મારી માની શકન.
અલે હું થયું લે?
તો તારે ક્યાં?
આ ભટિયાર મારી શકન ગાળ બોલ્યો હતો.
અલે મારી માની સોગન પણ હું થયું?
એટલે ગાળે તમે ઓરે બોલી બાજરી ને આલી નહીં પટિયા હું લેવા દેવા મોય?
અલે તારી માની શકન મંગા ગાળ બોલી બોલી.
અલે મારે મારી છોકરા તો ખાવાના આવે તમારે.
અલે બોપા તારી માની શકન ગાળ નહીં બોલી તને કે.
એટલે ખાવાનું તો હું કીધું જ ખરા, ટિફિન આવે એટલે ખાય. તું કઈ પત્તર ફાડે યાર મારી યાર.
અરે એક તો વાપરતો ને તમે હું લેવાના હાથે માથાકૂટ કરો યાર.
મને બે બોરી બાજી ના લી, હું દિવાળી પર ઘઉં મારી લઈ જતો રહ્યો.
તો તમે તમારી બાજરી ના પડે, તમે ઘઉં લઈ આવ્યા હતા ને?
ઘઉં લેવા જો તો ડોશી કે ખબર મન કે તું ઘઉં લેજે હું તારું કપાળ ખાય પછી લે બાજરી લેવાનું મન થાય.
હા, પછી બાજરી હાલતો છે તને ધણી યાર તમે યાર.
અલે મેં તો કીધું પણ ડોશી મને કેવું પડે પેટી આવ્યો છે મારે જો લેવા.
પણ તમારું ડોશિયા તો કોઈ હેરતું નહીં યાર.
તાર વળી.
અને તમે હું ઝેરીલા થો હોય છો, એલો તો બેહવા માટે હોય.
ના, મારા ખેતરમાં ના હોય રાખો.
બોલો. અલે પણ વકી બેઠો લે, ચપક લે, ચપક તો ચપક ભુવાના મૂળ આપણો આપણો જ છે, કોઈ પારકો નહીં.
એટલે ટપોકા એટલે ઝેરીલા હું ખાવા છો?
ના ના, બે બોરી બાજરી હું કહે છે તીનું.
અલે મજૂરી કરીને આયા, આલા બાજી આતી હોય.
તાર વળી ઉતારી.
હો બેઠો. તમે જજો હતી હેડવાન કરજો યાર. ખોટા ખોટા જો તો જો તો ઝઘડા કરતા ફરો.
ધાર્યું તો ધાર્યું, ધાર્યું તો છે મારું.
હું કીધું
આ પેલો પડી જો તમારું ઢાળ્યું હોય, આ મારા મામા મારા વાગો જો લઈને જોજો હતી તમે હેડો.
મારા ખેતરમાં ઊભો થઈ જજે હો.
એ ભાઈ ઊભો થઈ જા, પછી બાજરી લઈ લે એટલે તો હેલો તમે જવાન કરજો.
તો મંગા ભાઈ હજુ ગાડે બોલે ના જો હું તો કહું આ ખોટ મેલે ને બધું ફોડી નાખે એનું.
અરે એલો તો નહીં.
અલે
અરે મંગાયા તો ખોટો ખોટ જી લે.
અલે અલે એ જપ્પો લે, અલે અલે જપ્પો,
આધારો કલાકનો મંગા ભાઈ, કલાકનો ગાડે બોલો, કલાકનો યાર.
અલે જપ્પો લે. તમારે કોંજીભાઈ ખબર પડતી નહીં યાર. તમે જવાન કરજો.
કોને ઓય મને વાજે ખોટ હેડવાન કરો કે હેડવાન
આ તો ધાડું લઈ જજો તમે. હાલો આ પર ધાડું હેડજો ઉપર જો. એટલે ભાઈ ભાઈ થાય ખબર પડતી નહીં યાર.
તું ખાલી ભેગો થા, તું ભેગો થા, ખાલી બેરે ભેગો થા હજુ.
અલે
અરે તાર લઈ જાઓ ને, બેરે ફોડું કપાઈ જાય કપડા.
પણ તમે આમ હેડજો. અલે ભટિયા તું એવું કઈ પકડી આમ લઈ જાય ના.
મારા બેટાએ બાજરી ખાતા હતા, ખોટ ખવડાયા, પણ રાત વાળા બે બોરી ભરી તો ઢૂંઢો.
તો મને ખોટ વાગ્યો.
તમે તો રાતે જે કરવું કરજો, હેડજો.
તારા ખોટ યાર, તારા ખોટ
અરે હજુ તું ખાલી મારા ઘેર આય,
અલે તમા અલે ચપક લે, તમે તમે જવા કરજો યાર. તમારા બારીને વધારે ચેર્યું થાય એ તો વાપરતો ને તમે બોલ બોલ કરો યાર.
તું મંગા જા, તું ના તો ને કહો ફોડું કપાઈ જાય એનું હમણાં.
નહીં કાપુ, તમે ઘેર જજો હેડજો.
અને કહે દે મારા ખેતર ખાટલો લઈ લેતી.
એ એ લઈ લે બાજરી લઈ લે એટલે હાલ ચોલે બેહો દો.
એ નો આવે નહીં આવે.
તમે જજો હેડજો યાર. તમારા ઝઘડા ઝઘડા કોકના બીજા વગાડશે તમે.
બોબા ઓર રાખ, ખાલી તું પાણી ભરવાય
એ પાણી ભરવા આવશે તમે જો ને યાર. તમે ઘેર હાલ પાણી નહીં ભરતા બહેરાનું.
તો ભરવું પણ ડોશીઓ મોદી પડી છે.
તાર લાગી ડોસા કઈ હેડતો નહીં, બાર ચાર્જી બતાવો.
તાર વળી આ તમારે કેટલું યાદ હતા ને? હો રાખું, રાતે આવીને બે બે ગાડી ઢૂંઢો ભરી દઉં. આ ઢૂંઢો તો કહણો ભરી દઉં, પછી ખબર પડશે દોણા કાઢે છે. મને બાજરી નહીં હાલી, બીજો કોક દાડો વારો આપવા દેનું.
અરે તમારે ખબર પડતી નહીં યાર. આ લડવાનો હોય.
હા
અરે આ લડવાનું તું હતા
અલે હીરો યાર બાજરી લેવા હું બોલ્યો કેટલું બોલ્યો, મારા બેટો ગાળે બોલવા માંડ્યો મન.
પણ તમે મને બાજરી આલી તો તમારે હું નેટી જો. આ ભગવાને નહીં આલી બાજરી તમને.
એટલે આ મને એક દોણો ઘઉં નહીં આલ્યા, હું ચોય બાજરી આલું.
તાર અરે બખા બખા કરતા ને આવી.
હું વળી પેલા પોણી વળી તો ને દોડમ દોડ આયો હું બોલો.
અલ્યા મુયો આવો આ તો કૂડો વાટવા અમારા ઘેરથી ને તે ઉપડાવા આવ્યો તો હું.
આયો દોડે હોપ ચડી જાય. આવી ગરમીનું અટક આવ્યું તો હાલ
આ તમારી રીતે કોક ના મારી જોય.
અરે તમે યાર એના જેવા જ નીકળ્યા યાર, તમે ગાળે બોલો યાર.
આ એ મગજ ફેવરી નાખશે હવે ગરમીનું.
આ બેરીઓ માર ખાઈ દાવનો નહીં લે.
નતા છોડાવવાના હો કે ધોકાવા ધોકાવા દેવાના હતા.
આ સોડા ના તો ખબર પડે તમને વન પેલો કોપ દોતી લઈને આ તો ભોડું ભોડું કાપી જતો ખબર ના પડે.
આ પાઘડી પડી હોય ભોય.
તાણ
આ તો તમે આયા ન કઈનું ભૂડું
અલ્યા ગાળો નહીં બોલતા.
તાન હું કહો?
અલે એમ કહો ઝઘડા ના કરાય એમ કહીએ છીએ.
તે મેં તો ઝઘડો કર્યો યાર.
અરે શાંતિ બેહન બાજરી બાજરી ટોવો.
બાજરી તો
ઈ જો હોય બેઠા બેઠા કશું ના થાય.
ઈ તો સોયલો હોય યાર.
તાણ હાલ બેહજો લેણો ભટ્ટી આગળ આબુ હો.
અરે બબાલ ના કરતા.
મારા વર્ષે તો બેઠો વાપરતો નહીં અને પેલો બોલ બોલ કરે. મારા વર્ષે આ ચા આપણે ના હોતા કદી જપી ના બીજા.
એ તો રહી ગયો ને મારા ફોટામાં ખોટ આવત.
અરે કોટ તો હું આ તો પેલો ટસકો બસકો મેલા રીંગનો ભરેલો કે બેડાથી કંટાળ્યો ઘેર અને ભોડું બીડું કાપી નાખે તો આ નહોતું ના કરે. આ મારા ખબર જ પડતી નહીં કે નહીં.
આ ગોમ ગોમમાં હવે બે બેઠા ને એ જ ગોમ ગધાડા ચડાવે.
સાચી વાત લેવડો.
આ મારું પાંચસો પાટણ, હા.